દુર્ઘટના સે દેરી ભલી, અકસ્માતો ના થાય તે માટે સરકારે સ્લોગન સાથે અનેક જાહેરાતો બનાવી, પણ ટીવી ઉપર જાહેરાતો સારી લાગે તે અમલમાં કોણ કરે? ડભોઈમાં એક ઘટના સામે આવી, જ્યાં આ ઘટના બાદ સ્થળ ઉપર હાજર સૌના જીવ તાળવે ચોંટી ગયા. ડભોઈના મહુડી ભાગોળ ફાટકની આ ઘટના છે, જેમાં ટેમ્પો ચાલકે જલ્દી જવાના ચક્કરમાં ફાટક જ તોડી નાખી હતી. છોટાઉદેપુરથી વડોદરા જતી ટ્રેન પસાર થવાના બરાબર સમયે ડભોઈના મહુડી ભાગોળ વિસ્તારમાં આવેલા રેલવે ફાટક નંબર એકવીસ ઉપર બેફામ ટેમ્પો ચાલકની ઘોર બેદરકારીના કારણે મોટી દુર્ઘટના થતા થતા રહી ગઈ. સદનસીબે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાની સર્જાઈ નથી, પરંતુ ટેમ્પો ચાલક ફાટક તોડીને ફરાર થઈ ગયો હતો, જેના પગલે રેલવે પોલીસે તપાસમાં ચક્રો ગતિમાન કર્યા. ટ્રેન પસાર થવાના સમયે બેફામ ડ્રાઇવિંગ. પ્રાપ્ત માહિતી અનુસાર અંદાજે આઠ વાગે છોટાઉદેપુરથી વડોદરા જતી ટ્રેન ફાટક નંબર એકવીસ ઉપરથી પસાર થઈ રહી હતી. નિયમ મુજબ ટ્રેન આવવાના સમય પહેલા જ ફાટક બંધ કરી દેવામાં આવે છે, તેમ છતાં પણ ઉતાવળમાં એક ટેમ્પો ચાલકે સહેજ પણ વિચાર્યા વગર બંધ ફાટકને તોડીને ટ્રેકમાં ઘૂસી જવાનો પ્રયાસ કર્યો. જાનની પરવા કર્યા વિના જ ટેમ્પો ચાલકે ફાટક તોડ્યું હતું અને ત્યારબાદ આ ટેમ્પો ચાલક વાહન લઈને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાના કારણે ડભોઈના મહુડી ભાગોળ વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. રેલવે ફાટક ઉપર વાહનોની લાંબી કતારો લાગી હતી, જેના કારણે સ્થાનિકો અને મુસાફરોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ફાટક તૂટી જવાની જાણ થતાની સાથે જ રેલવે પર ફરજ કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા. તેમણે સમય સૂચકતા વાપરીને તૂટેલા ફાટક બદલે તાત્કાલિક ધોરણે નાનો ગેટ લગાવીને ટ્રેન પસાર થવાનો માર્ગ સુરક્ષિત કર્યો હતો. કર્મચારીઓની આ સમય સૂચકતાના કારણે જ નિર્ધારિત સમયે ટ્રેન પસાર થઈ અને કોઈ દુર્ઘટના સર્જાઈ ન હતી. જલ્દી જવાના ચક્કરમાં ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર ટેમ્પો ચાલકની શોધખોળ પોલીસે હાથ ધરી. ટ્રાફિક નિયમોની એસી તેસી કરી લોકોના જીવ જોખમમાં મૂકનારા આ ટેમ્પો ચાલક સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ડભોઈથી ફઝલ રાજા ખત્રી, ટીવી સેવન્ટીન Gujarati.